જાયન્ટ્સ મોડાસા દ્વારા કુણોલ ગામે હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં મેગા વૃક્ષારોપણ અને વૃક્ષ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. જાયન્ટ્સ મોડાસા દ્વારા મેઘરજ તાલુકાના કુણોલ ગામે રત્નદીપ ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલ કૃણોલના વિશાળ ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ તેમજ વૃક્ષનું વિતરણ કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના ટ્રાઇબલ વિસ્તાર મેઘરજ તાલુકાના કૃણોલ ગામે આદિવાસી વિસ્તારમાં રત્નદીપ ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલ ખાતે વિવિધ વૃક્ષો જેવા કે લીમડા, પીપળા, ગુલમહોર, બોરસલી, ગુલમહોર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું તેમજ ગ્રામજનોને પણ વિદ્યાર્થીઓનું વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાન શ્રી પંકજભાઈ ખરાડી, ડીએસપી શ્રીમતી મનીષાબેન પી ખરાડી, હાઈસ્કૂલના ટ્રસ્ટી જગદીશભાઈ ખરાડી, આચાર્ય શ્રી, શિક્ષક સ્ટાફ સાથે જાયન્ટ્સ મોડાસાના પ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ, મંત્રી મુકુંદ સોની, જાયન્ટ્સ મોડાસા શહેરના પ્રમુખ જોશનાબેન પ્રજાપતિ, મંત્રી છાયાબેન સોની, જીવદયા પ્રેમી નિલેશ જોશી, જાયન્ટ્સ ઝોનના ડાયરેક્ટર અને પર્યાવરણ પ્રેમી પ્રવીણ પરમાર, મોડાસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ જાયન્ટ્સ મોડાસાના ડિસ્ટ્રિક્ટ ડાયરેક્ટર વનિતાબેન પટેલ, કલ્પેશ પંડ્યા, અમિતાબેન સોલંકી, જલારામ આરોગ્ય મેઘરજના પીઆરઓ ડોક્ટર બીપી બામણિયા, કુણોલ ગામના ગ્રામજનો વૃક્ષારોપણના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. વૃક્ષો તેમના ઘરે પણ લઈ ગયા હતા અને ઘરે માવજત કરી ઉછેર કરશે તેવી શપથ પણ લીધી હતી. Bureau report Udabhai Damor, Meghraj, Aravalli.